નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વડોદરા જિલ્લામાં ગઈકાલે રાત્રે ખૂની ખેલ ખેલાતા સમગ્ર વિસ્તારમાં ચકાચક મચી ગઈ હતી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જમાઈએ પત્ની અને સાસુ પર ચાકુ વડે હુમલો કરતા સાસુના ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે પત્ની ગંભીર રીતે ઘાયલ થઈ હતી. જ્યારે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. જી હા મિત્રો, વધુ વાત કરીએ તો સરારા ગામમાં રહેતા મનીષા વસવાના લગ્ન અંકલેશ્વરના એક ગામમાં જિગ્નેશ મહેશ પટેલ સાથે તાજેતરમાં થયા હતા. જ્યારે વડોદરામાં જમાઈ સાસરીયામાં આવીને પત્ની તથા સાસુ પર ચાકુના ઉપરા ઘા છાપરીમાં ઘા માર્યા હતા. જ્યાં મિત્રો, વધુ વાત કરીએ તો જેમાં સાસુના ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેની પત્ની ગંભીર રીતે હાલતમાં એસજીમાં ખસેડવામાં આવી હતી. બાદમાં જમાઈ જાતે પણ પોતાના શરીર પર ચાકુના ઘા ઝીકતા તેનું પણ મોત નીપજ્યું હતું. જ્યારે પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. જી હા મિત્રો, આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. જો મારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.